Friends, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં છો. તો મોર્નિંગ થઈ ગઈ છે અને ચા નાસ્તો, પૂજા બધું પતી ગયું છે અને ઘરના થોડા કામ બાકી છે, એમાં કચરા પોતું ને બધું બાકી છે, બીજું કપડાં ને તે બધું પતી ગયું છે. અને છે એના પપ્પા અને મમ્મી બહાર ગયા છે એટલે જીયાન અહીંયા આવ્યો છે. શું કહેવું જીયાન? હાય કહી દે. હાય. પાથવી ગઈ છે એના મામાના ઘરે, એટલે તમને વિડીયોમાં જોવા નહીં મળે. બચેલા કામ છે એ પતાવી દઈએ. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. છે ઘરના બધા જ કામ પતી ગયા છે, તમે જોયા એ પ્રમાણે. હવે રસોઈ બનાવીશું, રસોઈ બનાવીને જમી લઈશું અને જમીને તમને હું મળું છું. અત્યારે સાંજ થઈ ગઈ છે અને હવે અત્યારે અમે dmart માં જઈ રહ્યા છીએ, થોડું ઘણું જે જરૂરી છે વસ્તુઓ લેવા માટે. કશું નહીં, એમને કીધું આલું તે મેં કીધું આલો. ઘરે આવી ગયા છીએ અને આ બધું સામાન લાવ્યા છીએ અને બહાર બસ તૈયારી જ છે કે હાલ વરસાદ પડી જશે. જોઈ શકો છો, બસ એની ટાઈમ વરસાદ પડી શકે એવું છે. તો હવે ફટાફટ જે બધો સામાન લાવ્યા છે એ બધું ગોઠવી દઈએ અને આજે બનાવવાના છે ઢોકળા. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ફ્રેન્ડ્સ, હું હજી હાલ જ આવી છું, તમને બતાવ્યું એ પ્રમાણે. ઘડિયાળ જુઓ, 6 જ વાગ્યા છે અને બહારનું વાતાવરણ જોઈ લો તમે હાલ જ, તમને આઈડિયા આવી જશે કે વરસાદ. ટાઈમ જુઓ, તો વરસાદ તો ગમે ત્યારે આવશે, પણ આપણે આપણું કામ કરવા માંડીએ. ત્યારે હવે ઢોકળા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. દર વખત અમે યલો ઢોકળા બનાવીએ છીએ, આ વખત વ્હાઈટ બનાવવાના છે. તો આ બેટર રેડી થઈ ગયું છે અને અંદર જ વઘાર કરી દઈશ, એટલે આ તેલ મૂક્યું છે અને પછી અહીંયા ડીશ મૂકી દઈશું. બસ, હવે તૈયારી ચાલુ થઈ ગઈ છે.
થોડું નાખ ચાલુ કર.
ચડી ગયું ને અને એની સાઈડ કરી અંદર પ્રોપરલી દેખાય.
દેખાય છે.
બસ, બંધ કરી દો. ઢોકળા રેડી થઈ ગયા છે. બીજી એક આ ડીશ છે, અહીંયા ચડી રહ્યા છે અને અહીંયા ચા રેડી થઈ ગઈ છે. ગરમના ગરમ જ ઢોકળા હવે ખાઈ લઈશું અમે. ચા બની ગઈ છે, તો હવે આ બે કટ કરીને, કારણ કે અંદર જ વઘાર કરી દીધો છે, તો ટક કટ કરીને હવે અમે જમી લઈશું અને બીજું પણ રેડી થઈ જશે. હવે અમે જમીને તમને મળીએ છીએ.
રાત થઈ ગઈ છે, જમી લીધું છે, કામ બામ પતી ગયું છે, હવે ટીવી જોઈ રહ્યા છીએ. તો વિડીયોને અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ગુડ નાઇટ. અને તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.